બધાને ખબર છે કે જ્યાં લગ્ન પ્રસંગનો માહોલ આવે છે ત્યાં બાંધણી સાડીની ડિમાન્ડ સૌથી વધારે હોય છે. ફોર પીસના જોઈએ છે, એટ પીસના કે ટ્વેલ્વ પીસના, ટોટલી વસ્તુ તમને કેટલોગ સાથે પ્રોવાઈડ કરી દેવામાં આવશે, એટલે કે તમે તમારા કસ્ટમરને આગળ ફોરવર્ડ કરી શકો. અગર મેં મારા વ્યાપારી મિત્રોને એ પૂછું કે આ સિઝનમાં મારા વ્યાપારી મિત્રો શું શોધે છે, જે ઓલરેડી વ્યાપાર કરે છે સાડીઓમાં, અને બધાને ખબર છે કે લગ્ન પ્રસંગનો માહોલ સ્ટાર્ટ થઈ ગયું છે, વેડિંગ સિઝન ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે અને ઉનાળાનું સિઝન પણ આવી ગયું છે, તો એવા કયા કલેક્શન મારા વ્યાપારી મિત્રો શોધે છે જે એમના કસ્ટમરને કમ્ફર્ટેબલ પણ હોય અને થોડા ફેન્સી કોન્સેપ્ટમાં પણ મળી જાય અને સૌથી સસ્તું અને સૌથી સારું પણ મળી જાય. તો જી હા, આજની વિડીયોમાં મેં તમારી માટે સ્પેશિયલી લગ્ન પ્રસંગના માહોલના અકોર્ડિંગ ફેન્સી પ્રિન્ટેડ સાડીઓના કલેક્શન લઈને આવી ગઈ છું, જેમાં તમને કલેક્શન એકથી વધીને એક જોવા મળશે અને મલ્ટિપલ વેરાયટીઝ તેમાં તમને મળી જશે અને કલર ઓપ્શન પણ તમને બધા જ કલેક્શનમાં મલ્ટિપલ મળી જશે. અને તમે પણ શોધો છો સૌથી સસ્તું, સૌથી સારું, પ્રીમિયમ ક્વોલિટીમાં, અને ઉનાળો પણ આવી ગયો છે તો પ્રિન્ટેડ સાડી પણ તમને મળી જાય અને ફેન્સી કલેક્શન પણ મળી જાય, જેના લીધે એ વસ્તુ કસ્ટમર તમારા લગ્ન પ્રસંગમાં પણ વિયર કરી શકે અને કમ્ફર્ટેબલ પણ ફીલ કરે. તો આજની વિડીયોમાં જે તમને મેં કલેક્શન બતાવવાની છું, જેમ મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું કે ટોટલી ફેન્સી પ્રિન્ટેડ સાડીના કલેક્શન બતાવવાની છું. તો સ્ટાર્ટ કરીએ આજના ફર્સ્ટ કલેક્શનથી. તો તમે લોકો જોઈ શકો છો બાંધણી પેટર્નમાં ટોટલી તમને આ સાડી જોવા મળી જશે, જે gujarat surat થી છે. બધાને ખબર છે કે જ્યાં લગ્ન પ્રસંગનો માહોલ આવે છે ત્યાં બાંધણી સાડીની ડિમાન્ડ સૌથી વધારે હોય છે. ચુંદડી પેટર્નમાં ટોટલી તમને આ વસ્તુ જોવા મળી જશે અને બોર્ડર પર તમને ગોટા પટ્ટીનું ટોટલી વર્ક જોવા મળી જશે. એમ તો kesaria textile company તમને બધાને ખબર છે કે સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જ્યાં ટોટલી વસ્તુ તમને સીધી મેન્યુફેક્ચરિંગ રેટ એટલે કે ફેક્ટરી રેટમાં મળી જાય છે. એટલે કે જે વસ્તુ અમે સો રૂપિયામાં બનાવીએ છીએ એ તમને અમે વધારેમાં વધારે એકસો પાંચમાં સેલ કરીએ છીએ અને તમે તમારા કસ્ટમરને આરામથી ડબલ ટ્રિપલ માર્જિન એડ કરીને તમારા બિઝનેસમાં મુનાફો કમાવી શકો છો. સાથે જ તમને આ રીતે જોઈ શકો છો બ્લાઉઝ પણ અટેચ મળી જશે. વિથ બ્લાઉઝ તમને સાડીની લેન્થની મેં વાત કરું તો સિક્સ પોઈન્ટ થર્ટીની જે સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે એ તમને બધી જ સાડીઓમાં જોવા મળી જાય છે. વિથ બ્લાઉઝ બી તમને અટેચ મળી જાય છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો જોઈ શકો છો સમર સિઝનને અકોર્ડિંગ ટોટલી તમને આ સાડી જોવા મળી જશે.
પ્રિન્ટની વાત કરું તો ટોટલી બહુ જ બ્યુટીફુલ પ્રિન્ટ તમને જોવા મળી જશે, કલર ઓપ્શન પણ મળી જશે. વિથ બ્લાઉઝ તમને આ રીતે બ્લાઉઝ અટેચ મળી જાય છે અને જેમ મેં કીધું કે લેન્થ એટલે કે સિક્સ પોઈન્ટ થર્ટીની તમને ટોટલી એક સ્ટેન્ડર્ડ લેન્થ જોવા મળી જશે. કોઈ પણ કલેક્શન તમને થ્રુ આઉટ the video સારી લાગે છે તો તમે જસ્ટ એક સ્ક્રીનશોટ લો, નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે ત્યાંથી તમે ઇઝીલી અમને કોન્ટેક્ટ કરી શકો છો. બાકીની બધી ડિટેલ તમને અમારા બેકએન્ડ અને ઓનલાઈન ટીમથી ઘર બેઠા બેઠા મળી જશે. નેક્સ્ટ આપણે જોઈએ તો બહુ જ ફાઇન તમને કલર ઓપ્શન જોવા મળી જાય છે પ્રિન્ટેડ સાડીમાં, પિંક એન્ડ ગ્રીન કલરના કોમ્બિનેશનમાં. તો ભાઈ, આ સિઝનમાં તમને પણ મુનાફો કમાવો છે પ્રિન્ટેડ સાડીઓના કલેક્શનમાં તો આવી જાઓ કેટીસી, જ્યાં નવા નવા સ્ટોક મેન્ટેન થઈ ગયા છે અને પ્રાઇસ તો તમને ખબર છે કે સીધી મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જાય છે. અમારા ત્યાં પ્રિન્ટેડ સાડીના કલેક્શન એકસઠ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. મેં એમ નથી કહેતી કે જે કલેક્શન મેં અત્યારે તમને બતાવું છું એ એકસઠ રૂપિયાની છે, બટ અમારા ત્યાં પ્રિન્ટેડ સાડીઓના કલેક્શન ઓનલી સિક્સટી વન રૂપીસથી સ્ટાર્ટ થઈ જાય છે. કોઈ પણ વસ્તુ તમારે લેવી છે તો સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે, સિંગલ પીસમાં ડીલ નથી કરતા, because તમને ખબર છે કે અમે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે તો ટોટલી વસ્તુ તમારે સેટ ટુ સેટ આ રીતે પરચેસિંગ કરવી પડશે. પછી તમને સિક્સ પીસના કેટલોગ જોઈએ છે, ફોર પીસના જોઈએ છે, એટ પીસના કે ટ્વેલ્વ પીસના, ટોટલી વસ્તુ તમને કેટલોગ સાથે પ્રોવાઈડ કરી દેવામાં આવશે, એટલે કે તમે તમારા કસ્ટમરને આગળ ફોરવર્ડ કરી શકો તો મોટા મોટી એ લોકોને આઈડિયા આવી જાય કે કયા ટાઈપના કલેક્શન તમે તમારા કસ્ટમરને સેલ આઉટ કરો છો. બાકી મેં તો તમને એમ કહી દઉં છું કે કેટીસીમાં આવો, રૂબરૂ તમે કલેક્શનને ફીલ કરો, ક્વોલિટી જો, because quality તો તમને એ વન જ મળી જવાની છે. જો આવો છો તો એડ્રેસ પણ હું તમને નોટ કરાવી દઉં. gujarat સુરતમાં લોકેટેડ છે K T C manufacturing unit, Millennium Textile Market number one, shop number છે બી વિંગમાં three zero three one three zero three two. બાકી નથી બી આવતા તો ટેન્શન નહીં લો, વિડીયો કોલની સુવિધા પણ તમને મળી જશે અને ઘર બેઠા બેઠા તમે કેશ ઓન ડિલિવરીથી આવા બ્યુટીફુલ કલેક્શન મંગાવી શકો છો. તો ભાઈ, મેં તો કહું છું કે સમર સિઝન સ્ટાર્ટ થઈ ગયું છે અને કલેક્શન પણ નવા અપડેટ થઈ ગયા છે. બહુ જ ડિમાન્ડ આવે છે અત્યારે અમારા જે જૂના કસ્ટમર છે એ લોકોની આવા પ્રિન્ટેડ સાડીઓની કલેક્શનમાં. તમને પણ આ કલેક્શન જોઈએ છે ઘર બેઠા બેઠા ને, તો સ્ક્રીન પર નંબર શો થાય છે ત્યાં કોન્ટેક્ટ કરો અને અત્યારે જ આવા કલેક્શન મંગાવો. બાકીની બધી ડિટેલ તો મેં તમને આપી જ દીધી છે. બાકી બેકગ્રાઉન્ડમાં જ્યાં તમારી નજર જાય છે તમે લોકો જોઈ શકો છો, મલ્ટિપલ કલેક્શન તમને જોવા મળી જાય છે. તમને પ્રિન્ટેડ સાડી જોઈએ છે, ફેન્સી પ્રિન્ટેડ સાડી જોઈએ છે યા તો ડેલી વિયર વાળા કલેક્શન જોઈએ છે પ્રિન્ટેડ સાડીઓમાં, તો ટોટલી નવા સ્ટોક મેન્ટેન થઈ ગયા છે. આવો, વિઝિટ કરો, નહીં બી આવો છો તો કોલ કરી દો, બાકીની બધી ડિટેલ તમને ઘર બેઠા બેઠા મળી જશે. તો ભાઈ, કલેક્શન કેવા લાગ્યા કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કંઈ આવા જ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।